ધારી પ્રેમપરા રાજધડી વેકરીયાપરા સરસિયા સહિતના ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થઈને ધારી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું મોટી માત્રામાં ખેડૂતોએ ભેગા થઈ અને પ્રથમ તો જય જવાન જય કિસાન ખેડૂતોનું દેવું માફ કરો જેવા સૂત્રોચ્યાર કર્યા હતા આ તમામ ખેડૂતના આવેદનપત્રમાં મુખ્ય માંગણી કરાઈ હતી કે ડિજિટલ સર્વે નામનું નાટક બંધ કરીને તાત્કાલિક અસરથી ખેડૂતોના તમામ દેવાઓ સરકાર માફ કરે અંદાજે ત્રણસો કરતાં પણ વધારે માત્રામાં જુદા જુદા ગામડાઓમાંથી ખેડૂતો પોતાના ટ્રેક્ટર ફોર વ્હીલર અને મોટર સાયકલ લઈને મામલતદાર કચેરીએ પહોંચ્યા હતા સ્થાનિક ધારાસભ્ય જેવી કાકડીયા દ્વારા તમામ ખેડૂતોને ખાતરી અપાઈ કે ડિજિટલ સર્વે બંધ કરાવીને ખેડૂતો માટે તાત્કાલિક કોઈ આર્થિક પેકેજની જાહેરાત ટૂંક સમયમાં સરકાર કરશે આગિરકાંઠાના તમામ ખેડૂતોએ ગામ દીઠ આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવ્યા હતા તમામ લોકોની મુખ્ય માગણી હતી કે ડિજિટલ સર્વેનું નાટક બંધ કરીને તાત્કાલિક અસરથી ખેડૂતોના તમામ દેવા માફ કરે સાથે ખેડૂતો દ્વારા મગફળી પણ લઈને આવ્યા હતા જે મગફળી વેરીને રાજકીય આગેવાનો તેમજ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું કે આ મગફળીમાં કંઈ પણ રહ્યું નથી જેની આને અમારે વેચીને વળતર કેવી રીતે મેળવવું સાથે ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારી માગણી જો નહીં સંતોષાય તો આગામી સમયમાં જલદ કાર્યક્રમનું આયોજન થશે રિપોર્ટર સંજય વાળા ધારી આવેદન પત્ર મામલતદાર માં આવ્યા છે બરોબર જેથી તે વેલા સહાય મળે એ યોગ્ય અમને પ્રયત્ન કરીએ છીએ નામ પ્રવીણભાઈ લાલજીભાઈ હિરપરા ગામ રાજળી હું નીરજ રમેશભાઈ નાકરાડી ગામ દુધાળા ઉપ છું હું મારા સમગ્ર ખેડૂતને વાચા આપવા આવ્યો છું આજે એક અઠવાડિયા ભાજપ સરકાર અમને લોલીપોપ આપવાની ટ્રાય કરે છે રાહત પેકેજ આપવાની ટ્રાય કરે છે પણ અમે મામલતદારમાં આપેલું છે જેન આવેદન વિષય છે પાક ધિરાણ માફ કરો લોલીપોપ થી અમને કોઈ પૂરું પડે એમ નથી કોઈ ગાળા અમારે ભેગું થાય એમ નથી આજે તમે આવેદન પત્ર આપ્યું એમને રાહત પેકેજ ની વાત કરી છે કે અમે સરકાર માં નિવેદન અમે આપ્યું છે આપની મુખ્ય માગણી શું છે અમારી મુખ્ય માગણી પાક ધિરાણ માફ થાય જ છે એથી ઓછું કઈ ખપે નહીં નથી આ સરકાર અત્યારે કોઈ પણ પ્રકારની સહાય નથી માટે સરકારની જયારે ફરજ બને છે ત્યારે એના હક માંગવા માટે આ જગતનો તાત છે એ અત્યારે સહાય માટે કોઈ ભીખ માંગવા માટે નથી આવ્યો વર્ષોથી કમાઈને અત્યાર સુધી આ સરકાર ને મત છે અત્યાર સુધી આ સરકાર પૈસા આત્મહત્યા કરવા મજબૂર બન્યો છે દરેક ખેડૂત છે દરેક વિસ્તારની અંદરથી અંદર સમગ્ર ગુજરાતની અંદરથી અંદર આ જ રીતના જાગૃત બનશે અને સરકાર ને ઘૂંટણે પડવું પડશે ને એને દેવું માફ કરવું પડશે કરવું પડશે ને કરવું પડશે મારું નામ રમેશ ભારોલા છું અને હાલ અમે ખીસરી અને પાઠાના વિસ્તારમાં બધે બહોળી સંખ્યામાં મામલતદાર ધારી રાત છે પધાર્યા છે બધા આવેદનપત્ર આપવા ખરેખર સહાય નહીં પણ ખરેખર જે દેવું માફ થાય ખેડૂતોનો તો વધારે મોટો ફાયદો થાય એમ છે અને અત્યારે ખરેખર ખેડૂતની એવી પરિસ્થિતિ થઈ ગઈ છે કે જે લાણી આવી છે સિંગ કે જે કાંઈ તૂર કે હોય બીજું કે ખેતરમાં જે કાંઈ પાપતું હોય તમામ વસ્તુઓ મારું બધું પલી ગયું છે અને એની અંદર કોઈ વસ્તુ લેવાલાયક છે એની ઢોર માટે પશુપાલક માટે પણ લેવાલાયક નથી એટલે ખરેખર જો દેવું માફ થાય અને ખેડૂતોને સહાય મળે તો ખરેખર આમાં આજીવિકી બધું આજીવિકા મળતી રહે અને એની પાછળનું ઘણું એવું પ્રશ્ન હોય નાના નાના જે બાળકો છે ભણતર છે મજૂરી છે આમ લોકો મજૂર છે એને લઈને ઘણા મોટા પ્રશ્ન છે એટલે ખરેખર આપની મુખ્ય માંગણી શું છે તો મુખ્ય માંગણી અમારી એ છે કે ખેડૂતનું દેવું માફ કરી દો સામાન્ય સહાય થી નહીં ચાલે સરકારની અમારે એવી માંગણી છે ખરેખર દેવું માફ કરશો ને તો જ અમારા ખેડૂતો આ બધા સદર થાય અને તો જ અમારે કંઈક ફાયદો થાય નાના મોટા પ્રસંગો હોય આ બધા સરપસોલ ખેડૂતોને બધા એવા છે ખરેખર આવી અમારી સરકાર પાસે માંગશે છેલ્લા આઠ નવ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે ચોવીસ કલાક વરસાદ પડે છે મારા ધારી બગસરા અને ખાંભા વિસ્તારના ખેડૂતોની જે તમામ પ્રકારની જે વાવેતર હતું માનો કે કોઈ સિંગ હોય કોઈ મગફળી હોય મગફળી હોય કે કપાસ હોય કે બીજા કોઈ હોય ડુંગળી હોય કે કોઈપણ જાતનું બિયારણ જે વાવ્યું છે એ સદંતર પ્રકારનું સો એ સો ટકા જે થેલ ગયું છે આ ફેલ ગયું છે એનું કારણ કે સતત ચોવીસ કલાક વરસાદ પડી રહ્યો છેલ્લા આઠ નવ દિવસથી વરસાદ પડી રહ્યો છે ત્યારે સો ટકા ખેડૂતોને નુકસાન થયું છે ત્યારે સરકાર રજૂઆત કરી એટલે સર્વેની કામગીરી બંધ રાખીને સોએસો ટકા ખેડૂતોને ન્યાય મળે એના માટે પ્રયાસો કરીને મુખ્યમંત્રીએ જાહેરાત પણ કરી દીધી છે આજે ખેડૂતોએ જે આવેદનપત્રો પત્ર આપ્યું છે એમાં એનું કેવું એવું છે કે અમને અમારું જે લોન છે એ લોન માફી કરો એનું આવેદનપત્ર અમે આપ્યું છે એ પણ અમે મુખ્યમંત્રી સાહેબને પહોંચાડવાના છે અને ખેડૂતોને વધારે વધારે ન્યાય મળે એના માટે અમે પ્રયાસો કરવાના છીએ